આજે ગાડી અમદાવાદ જવાની, એ ઉસ્માનપુરા જવાની આજે ગાડી. આટલો આ બધો મથલિયો મારું છું પણ ઘરનો બાઈક નહીં લ્યો. હે, અને આજ યાર જો હોય તો માગી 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 મારે સો હુંદી પૂરું કરવાનું. પણ આ તો ખોરભાનું નોમ એવું છે ને ભાઈ, આમ કરીને લાય સાવી, એટલે સાવી હજી કોઈને ના નહીં પારી. તમ કે ખોરભાનું નોમ ક્યારે દિશા ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ. તમે અહીં નહીં ઉભા રહો, અમને બાઈક લઈને આયા ખોરભા જો ને.
એ કોબરો આવ્યો, આ પાછો બાઈક જ માગશે, મને ખબર છે. મને રોજ બાઈક માગવું હોય તો મારા જ જોડી આવે છે. આવી હંતા દે દે, નકર પાછો એમ કે છે કે બાઈક લાય, બાઈક લાય.
અલ્યા આમ તું કે બધી વાર શેતુલ્યો ને બેતુલ્યો રોકી છે તે કઉ છું.
હા. હા.
અમદાવાદ જવું છે પછી.
હા, તે જાઓ ને, હું વાંધો છે? મારે તો નવરાજ નહીં યાર, મારે જવાનું છે બહાર.
અલ્યા ભાઈ, પણ હું ત્યાં જોપામ પગ કર્યો ને તમને વિચાર આવી જ ગયો છે કે ખોરભા ચમ આવી છે. એક ખોરભા હું લેવા આવતા હોય
પેલી જ ખબર પડી જાય છે, પેલી જ કે તમે હુલેવા આવતા હોય, મને અગો ખબર પડી જાય છે.
બાઈક તાન તો પછી લાવો ફટાફટ ચાવ્યો હેડો ને પછી હું હેડું, મારે મોડું થાય છે, પેટ્રોલ ફૂલ ના ફૂલ નહીં રહેતું.
પણ તમને હાલ તો મેં એ કીધું કે મારે બહાર જવાનું છે.
ચોક્કસ ક્યાં ના કીધું, હજી તાઈ હાલ ઉભો થયો છું હું.
ના ના, તમને કીધું મેં, તમારે હોભર્યામ ફેર થયું છે.
અલ્યા ભાઈ, તમારે બહાર જવાની એવી વાત નહીં થઈ. તમે બાઈક આલો એ તો પછી હું આવું, પછી તમે જજો.
લ્યો, પેલું એમનું કામ કાઢો, પછી અમારો કરો. બાઈક અમારું, પેટ્રોલ અમારું, અને એમનો કામ પેલો કાઢો. પેટ્રોલ એ કોઈ દાડ પુરાવતા નહીં.
અલ્યા ભાઈ, પેટ્રોલ તો હું ફૂલ નહીં રાખતો, તોકો ક્યાં દાન ના રાખ્યું. આખા ગામના મને આલી છે, આખા ગામમાં કોઈ બાઈક ની ના મને પાડતું નહીં.
આ લુખો ટાઈટ પાર્ટી કોક દારો બાઈક નું હેન્ડલ તોડી નાખીએ, કોક દારો કલચ તોડી નાખીએ મારી, અને એક દાર ગોરી તોડી નાખ્યો તો મારું બાઈક.
કહું છું હું એકલા એકલા બફાન બફાન કરો છો યાર, તમે ચોખવટ કરો ને હેડો પછી તમનું છે પછી આપડે.
ચોખવટ તો કરી નહીં, મારા બહાર જવું છે યાર.
મને લાગે છે કે બાઈક નો મેર પર એવો લાગતો નહીં. હે, પણ આ ખોરભાના મગજમાં તું બેહી ગયો ભાઈ, બાઈક આલ્યું નહીં મને, યાદ રાખજે. હાર તો હેડો હું જઉં છું, એ તો મારે પેલા ભોમતાજી જોડે જઉં તે એ ઈવોને બાઈક નવરું હોય છે, તમારે બહાર જવાનું હોય તો હતો ને.
હા, મારા બહાર જવાનું. હા હા, જય માતાજી.
હા, જય માતાજી. હેડો, ફરી વાર જરૂર પડે તો આય.
હા.
હજુ તો કે ફરી વાર જરૂર પડે તાય. શ્યાલ તો નહીં મેલે જા. અલ્યા ભાઈ, બાઈક આલવાની ના નહીં, પણ પેટ્રોલે અમારે પુરાવાનું અને બાઈકનો તોરી ના આવે ને ખર્ચો એ અમારે કરવાનો. કશું કરાય નહીં, પછી દોરીને લઈને હેડે આવશે કે લ્યો આ એ તૂટી ગયું, એટલે બાઈક મેલીને જતા રહેવાનું. ભાઈ, બીજું કોમ જ હું અમનું ના મળે બાઈક તો આજે ના આલું કાલે ના આલું અમે તો.
અમદાવાદ જવું છે, લાવો ને લગીર બાઈક.
અરે મારા લગનમાં જવું આવું લગનમાં એટલે મોહનથાળ ખાવા.
અલ્યા ભાઈ, જીના મલો એને પેલા હમજુજી નીકળ ગયો તો તે એ લગીર હાથ ધોઈને કે મારે અહીં જવું છે, મારા લગ્નમાં જવું છે, તે એમને બાઈક ના આલ્યું. તમને કહું છું તે તમે કે મારા લગ્નમાં જવું છે.
હવે કુટુંબ ના એક થયા પછી હંગાત જ કંકુતરી હોય ને યાર.
અલ્યા ભાઈ, બધાના કુટુંબમાં આજે ખોરભાનું મગજ જેલું છે, પેલા એ શકન બંધાય ને એ ના પાડી છે. હે, અને હજી આ ખોરભાન કોઈને બાઈક આલવાની ના નહીં પાડી ને આજ ચમ દારો ફર્યો છે બધાનો. હા હા,
કઉ છું જરા બે મોહનથાળ ખાવા લઈ જાઉં.
હું તો એકલો જવાનો ભાઈ. આ તમે જો, હું પેલા પોમચાજીને જોડે જઉં છું, એ તો બાઈક 100% છે તો મારો જીગરી ભાઈ બનશે. એનું તો હું પસાવાર બાઈક લઈ. હા હા, આયા જો પોમચાજી, ઉભા રહેજો. અલ્યા ઉભા રહેજો, લગે ઉભા રહેજો. કેટલા તૈયારી કરી છે?
મારા ગામમાં જવું છે.
અલ્યા ભાઈ, ગામમાં તમાર તો પગ હારા છે, મારા લગે ટોગોનો ઠેકોનો નહીં. તમને ખબર છે ને, મારે બાઈક મારા સાધન કશું છે નહીં. હા, મારે પેલા અમજુજી નિકાન બાઈક લેવા ગયો તો તે કે ભાઈ મારા લગ્નમાં જવાનું છે, તે પેટ્રોલ ઇકન જમા પડ્યું છે, મારે મારી 5 લીટર ભરાયું તું, તે કે મારે લગ્નમાં જવાનું છે.
બરાબર,
પેલા મેલાજીને કીધું તે કે અમારે કુટુંબનું લગ્ન છે, ને કે તમે પેટ્રોલ 5 લીટર એના એ જમા પડ્યું છે, બાઈક મને આલો, મારે અમદાવાદ જવું છે.
કશો વાંધો નહીં ભાઈ, કોકને બચારા ના હોતા ના આપણે થોડી માગે ને આલું હું તો યાર.
હા, અલ્યા માનવતા તો બતાવી પર ભાઈ, માનવતા વગર તો આ દુનિયાની આ તો કળિયુગ છે ભાઈ. બોમતાજી જોવો, હા લ્યો, તમે ફટ દઈને અમે ખેતરમાં જવાનું નોમ દીધું બરોબર.
સાચી વાત છે,
મેં તમને કીધું ખેડીને જજો. લ્યો, તમારે મારી ઉંમર હરખી જ છે ને, હે, પણ તમે ખાધે પીધે સુખી છો ને, મરસું રોટલા ખાઈ ખાઈને હું તો આગા હેડ ભાઈ. હે, અને તમાર તો સાસ દહીં ને મોખન વગેરે વગેરે, પછી કેટલું કહું તાન હું એ.
તમને ભગવાન આલશે યાર.
અલ્યા હાલ છે તાન હાલ છે, પણ હાલ મારે છે ને અમદાવાદ જવું છે. તમે તારે 5 લીટર મય ભરાઈ જ જાય સીધું, બરોબર? પછી તમે ઠેઠ સુધી ફેરવજો.
હાર તો
હા, તો જેમ એ લીધા.
કશો વાંધો નહીં તમારે.
ટોપું લેતા જજો.
અરે ટોપું તો આગળ મેલી રાખ્યું છે, સર્કલે લઈ લઉં છું. ગોળના રવા અંગાત લઈને જ ફરી છે.
ના હોય તાને બચારા માગે ને, આખું ગોમ ફરીને આયા હે, પણ કોઈને નહીં આલ્યું હે બચારાને.
ગોળના રવા મારા ગોરે મંગાત લઈને ફરો. અમે પોકાય નહીં કે ખાય નહીં. બાઈક મળી ગયું કે નહીં? મેં તમને જતા નતું કીધું કે ખોરબાનું નામ ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ બતાય છે. આમાં અમદાવાદ ફરીને આવવાનું આખું. અરે આગા તો જો, વન નહીં લે, વન નહીં લે, વન નહીં લે, અરે વન નહીં કહું છું તો ખરો.
ઓ કાકા, તમે ચલાવો બાઈક, ખબર નહીં પડતી તમને યાર, હું યાર.
અલ્યા પણ વન નહીં યાર મિત્ર, મેં કીધું કે અલ્યા વન નહીં, પણ આ કાકો જોતા નથી.
ના બાપા રે, બાઈક ઉભું રાખો, બાઈક ઉભું રાખો, બાઈક ઉભું રાખો.
પગ ભાજી નાખ્યો.
આ બાઈક કરે ને અમે યાર.
અને અલ્યા કાકા, બાઈક આપણું નહીં મિત્ર, આ બાઈક અમારા ભાઈબંધનું છે.
ઓહો,
હું જઉં છું અમદાવાદ અને મારા લગ્નમાં જવાનું છે, તે મારું મોડું થાય છે ને આ કાકાને મેં બૂમો પાડી કે અલ્યા મારા વન નહીં, વન નહીં, તો એ કાકો જોતો નહીં.
હું પોલીસ વાળા પોલીસને ફોન લગાવું હું.
વાંક કાકાનો છે. એટલે આ પોલીસને ફોન ના લગાવજો, પોલીસને. આ બાઈક પારકું છે મિત્ર, અને હું લગ્નમાં જઉં છું અને એ તો કાકાને તો હું ખર્ચાના હાલી દઉં છું, 50 રૂપિયા પાટા પટ્ટીના હાલી દઉં છું.
50 રૂપિયા ના ચાલે યાર, 50 રૂપિયા થોડું થઈ જાય.
તમે પોલીસને ફોન ના કરજો યાર મિત્ર, પોલીસને ફોન ના કરજો. હું
ઉભા, હું પોલીસને ફોન કરું, 2 મિનિટ.
પોલીસને ફોન કરીશ એ પહેલા તો મારે નાહવું પડશે.
હેલો, હેલો, સાહેબ, એક એક્સિડન્ટ થયો ને અરે હા, ચોકડી ઉપર જ, ચોકડી ઉપર એક્સિડન્ટ થયું ને કાકાનો પગ ભાગી ગયો હો.
બાઈક મેલીને નાહવા દે મને.
કાકાનો પગ ભાગી ગયો હો અને કાકા બાઇક મેલીને નાહી ગયા હો. હા, નંબર પ્લેટ જુઓ ને, 0762, અને બાઇક મેલીને નાહી ગયા હો. હા, ઓકે સાહેબ, આવી જાઓ.
બાપા બોમતો ને બોમતો જશે જેલમાં. આપણે હું લેવા ખાવા, આપણે તો રિક્ષા મારે કીધું તો કલે હોન નહીં, હોન નહીં, તો હે બાપા તો નહીં ડોહો ને મારી પથારી ફેરવી. હા સરી ગયો. પેલા તો પોલીસને ફોન કરી દીધો છે. આપણે નાહો નાહો નકર મર્યા એ તો બોમતાન ક્યાં જશે પોલીસ વાળા. આપણા નામે તો કેમ બાઈક હતું ભાઈ. હા સરી ગયો. જોયું તમે? હા જોયું, છોકરી એક્સિડન્ટ થયું. હે કોઈને બાઈક હાલો ને ભાઈ તો લગે વિચાર કરજો. મારા જેવા તો બાઈકો બધા માગશી. જો એક્સિડન્ટ થયું તે પોલીસવાળો પેલા ભૂમચાન પકડી જશે અને હું તો આ નાહી આવ્યો, મારે કોઈ લેવા ખાવા છે નહીં. એટલે તમે બાઈક કોકના હાલો ને તો ભાઈ વિચારીને હાલજો. અત્યારે ફસાઈ જવાના ધંધા વધારશે. ચમ કે હું તો લગ્નમાં જતો હતો, પણ બીજા તો કોઈ છોકરીને લઈને ફરવા જશે ને તો એમાં તો વધારે લોચો પડશે. કોઈ દારૂની હેરફેરમાં લઈને ફરશે તો વધારે લોચો પડશે. હાથ ચર્યો છે અને આટલો બધો હાથ ચર્યો તો તમને ચમ હાથ ચડતો નથી? ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો.